નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાવનગરમાં દારૂની હેરાફેરી ઝડપાઈ.
નંબર પ્લેટ વગરની કારમાંથી એક પોઈન્ટ સત્તાવન લાખનો વિદેશી દારૂ જપ્ત, એક આરોપી ઝડપાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફર્લો સ્કોડે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બાતમીના આધારે દસનાળા વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી સાબિર હબીબભાઈ હોતી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે કુંભારવાડા પાસેથી પોલીસે નંબર પ્લેટ વગરની સફેદ હ્યુન્ડાઈ વરના કારમાંથી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ જથ્થામાં ગોવા સ્પિરિટ વિસ્કીની છત્રીસ બોટલ, રીડ્સ રિઝર્વની ચારસો બત્રીસ લોટન, બેગ પાઇપર વિસ્કીની એકસો બાણું બોટલ અને માઉન્ટ્સ છ હજાર બિયરના ટીન એકસો વીસ ટીન મળી આવ્યા છે. પોલીસે કુલ એકસો એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનો દારૂ, ચાર લાખની કાર અને દસ હજારનો મોબાઈલ મળી કુલ પાંચ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં બીજો આરોપી ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રહે માણેકવાડી, હજુ ફરાર છે. આરોપી સાબિર વિરુદ્ધ અગાઉ નર્મદાના સાગબારા અને ભાવનગરના વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. હાલ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. TV eighteen news Gujarati, Bhavnagar.